નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ભારતનું ટુરિઝમ ક્ષેત્ર હવે હબ બની ગયું છે એવા પ્રદેશ એટલે કચ્છ પ્રદેશમાં, જ્યાં રણોત્સવની તૈયારી અને રણોત્સવને રાબેતા મુજબ સાંસ્કૃતિક કાર્યક્રમ માણ્યા બાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પ્રવાસીઓ માટે ખુલ્લું કરવા જઈ રહ્યા છે. થોડીક જ ક્ષણોમાં ભૂપેન્દ્ર પટેલ અહીં ઉપસ્થિત થવાના છે અને રાબેતા મુજબ આ રણોત્સવના સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ, કચ્છની સંસ્કૃતિ નિહાળ્યા બાદ અહીં પ્રવાસીઓ માટે આ રણોત્સવને ખુલ્લો મૂકશે. ખાસ કરીને વાત કરું તમારા પાછળના દ્રશ્યમાં આ રણોત્સવનો નજારો તમે જોઈ શકો છો, પરંતુ હાલ અહીં થોડીક જગ્યાઓ ઉપર પણ પાણી ભરાયેલું હોવાથી પ્રવાસીઓ થોડાક નિરાશા વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ થોડાક સમયમાં જ, થોડાક દિવસોમાં જ આ પાણી સુકાઈ જશે તેવી આશા પ્રવાસીઓ વ્યક્ત કરી રહ્યા છે. હાલ આજથી આ રણોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે એટલે દરેક પ્રવાસીઓને કચ્છની મુલાકાત માટે, ગુજરાતની મુલાકાત માટે અને ખાસ કરીને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવા સ્લોગન સાથે અમે પણ અહીં રણોત્સવ માણવા માટે આવકાર આપી રહ્યા છીએ. નિતેશ ગોર, KUTCH KANOON CRIME NEWS, Bhuj.
ધોરડો ખાતેથી રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો ભવ્ય પ્રારંભ. કચ્છનું ધોરડો ભવ્ય સાંસ્કૃતિક રંગોથી ઝળહળી ઉઠ્યું, કારણ કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સફેદ રણની વચ્ચે રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ કરાવ્યો છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા આયોજિત આ રણોત્સવમાં “એકત્વ એક દેશ, એક ગીત, એક ભાવના” થીમ પર આધારિત રાષ્ટ્રીય સાંસ્કૃતિક કાર્યક્રમોનું મુખ્યમંત્રીશ્રીએ અવલોકન કર્યું હતું. આ પ્રસંગે ધોરડો, લખપત કિલ્લો અને ઐતિહાસિક તેરા હેરિટેજ વિલેજ સહિત રૂપિયા એકસો ઓગણએંશી કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. રણોત્સવના આરંભે મુખ્યમંત્રીશ્રીએ કચ્છના કુદરતી સૌંદર્યને બિરદાવતા જણાવ્યું કે પૌષ મહિનાની પૂર્ણિમાએ સફેદ રણનું નયનરમ્ય રૂપ વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષે છે. મુખ્યમંત્રીશ્રીએ રણોત્સવના વિકાસનું શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપતા કહ્યું કે રણને વેરાન ભૂમિમાંથી વૈશ્વિક ટુરિસ્ટ ડેસ્ટિનેશનમાં પરિવર્તન કરવાનો વિઝન આજે સાકાર થયો છે. ધોરડો મોડલ હવે વિશ્વના ટુરિઝમ તજજ્ઞો માટે અનમોલ રતન બન્યું છે અને યુએનની વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ એવોર્ડ મળવો કચ્છ માટે ગૌરવની વાત છે. રણોત્સવે માત્ર પ્રવાસન જ નહીં, પરંતુ કચ્છના સામાજિક અને આર્થિક વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપ્યું છે. લાખો સહેલાણીઓના આગમનથી કચ્છની પરંપરાગત કળાઓને વૈશ્વિક બજાર મળ્યું છે અને ગ્રામીણ મહિલાઓના આર્થિક સશક્તિકરણમાં વધારો થયો છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે. ભુજ સુધી એર, રેલ અને રોડ કનેક્ટિવિટીથી રણોત્સવના પ્રવાસીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ગત વર્ષે દસ લાખથી વધુ પ્રવાસીઓએ સફેદ રણનો આનંદ માણ્યો હતો.
આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સરદાર સ્મૃતિવનનું લોકાર્પણ પણ કર્યું અને પ્રવાસીઓને રણોત્સવના બ્રાન્ડ એમ્બેસેડર ગણાવતા જણાવ્યું કે આ ઉત્સવ માત્ર પ્રવાસન નથી, પરંતુ રાષ્ટ્રીય એકતા અને ભાવનાને ઉજાગર કરતો ઉત્સવ છે. કાર્યક્રમમાં રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં આગેવાનો અને સહેલાણીઓ હાજર રહ્યા હતા. રણોત્સવની આ શરૂઆત સાથે કચ્છનું વૈશ્વિક પ્રવાસન નકશામાં સ્થાન વધુ મજબૂત બન્યું છે.
આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ધોરડો ખાતે રણોત્સવની વિધિવત શરૂઆત કરાવી છે. આજે પૂર્ણિમાની રાત છે અને ખૂબ સરસ અહીંયા રણોત્સવની શરૂઆત થઈ છે. આજે એના ભાગરૂપે રંગારંગ કલ્ચરલ પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું, જે આખા રણોત્સવ દરમિયાન ચાલુ રહેશે. એ સિવાય માંડવીમાં પણ ટેન્ટ સિટી અને ત્યાં પણ બીચ ફેસ્ટિવલ કરવામાં આવશે ટૂંક સમયમાં, તથા ધોલાવીરા જે એક હેરિટેજ આપણી ઓળખ છે, ત્યાં એક હેરિટેજ ફેસ્ટિવલ, એકદમ રાષ્ટ્રીય કક્ષાનું ત્યાં એક હેરિટેજ ફેસ્ટિવલ પણ આ સિઝન દરમિયાન કરવામાં આવશે. કચ્છ જે છે એ અમારે એક ટોપ પ્રાયોરિટીના જિલ્લામાં છે, જેમાં આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા વન સેવન્ટી નાઇન કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અમારા માટે ગૌરવની વાત છે કે આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના હસ્તે ધોરડો રણોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો અને કઈ કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત થયા, જેના કારણે ખૂબ ધોરડોની પ્રગતિ થઈ છે અને ધોરડો વિશ્વ લેવલે પ્રખ્યાતિ મેળવી છે. પ્રવાસીઓ આવે છે, એનાથી ખૂબ કચ્છને પણ ફાયદો થાય છે. એક આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન હતો કે છેવાડાનું ગામ કેમ પહેલું બને, એ આજે બની ચૂક્યો છે. આખી દુનિયા જોઈ છે અને અમારા માટે ખુશી છે કે આજે પણ ખૂબ મોટા કરોડોના ખાતમુહૂર્ત સાહેબ કર્યા ધોરડોના વિકાસના કામો.
હું કમલ લખાણી, ગાંધીધામ મૂળ રહેવાસી છું અને અહીંયા દર વર્ષે આ રણ ઉત્સવમાં આવું છું. મારા સાથે દર વર્ષે મારો પરિવાર આવે છે અને આ ફેરે વિશેષ કર મારા મહેમાન મુંબઈથી જે ફરવા આવ્યા હતા એને હું રણ ઉત્સવ અહીંયા ફરાવા લઈ આવ્યો છું અને અહીંયાનો માહોલ બહુ સારો છે. આ વર્ષે એક કમી એટલી લાગે છે કે રણ ઉત્સવમાં જે માણસ ડેઝર્ટ જોવા આવે છે, રણ જોવા આવે છે, એ ઘણો છેટો આવી ગયો છે. પાણીને વરસાદને કારણે ઘણો થોડો કીચડ જેવો લાગે છે, તો માણસોને એ તકલીફ થાય છે કે રણમાં મૂળ જોઈ નથી શકતા કે કેટલે સુધી રણ કેવો હોય છે એ છે. બાકીની વ્યવસ્થા બહુ સારી છે. પોલીસ ડિપાર્ટમેન્ટને જે છે એ બહુ સારી વ્યવસ્થા કરી રાખી છે. ખાવા પીવાની સગવડ બહુ સારી છે. અહીંયા બીજી કોઈ પ્રકારની તકલીફ નથી. ટેન્ટ સુવિધા પણ સૌથી સારી છે અને રાતના જે તમે આ ડિઝર્ટમાં રણમાં જાઓ તો ચાંદી જેવી ચમક છે. આ ફેરે આ ઓછી લાગે છે, એ છે પાણીના લીધે અને વરસાદના લીધે.
મારું નામ સમીર ખોયલા છે. અહીંયા ઘરાકી તો સારી મળી રહી છે અને કસ્ટમર અહીંયાથી રાજી થઈ થઈને જાય છે કે આ વસ્તુ તમારા પાસે છે ને તમે બનાવો છો, બહુ જ સારી છે એમ. આ અમે અહીંયાથી અઢાર કિલોમીટર દૂર હોડકો વિલેજમાં બનાવી છે. આ અંદરમાં અલગ અલગ પાકીટ હોય, પર્સ હોય, લેપટોપ બેગ હોય છે, ચંપલ્સ હોય છે, ઘણી બધી વેરાયટી મળી જાય. રણોત્સવ રણોત્સવનો જેમ કે જોઈ લો કે જે લોકલ માણસ છે તો એની રોજગારી મળી રહી છે અને સારું થાય છે એમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.